આફ્ટરનૂન બધાને. હરિઓમ. જો અત્યારે વરસાદ પડે ત્યારે કોણ આવે ખબર છે તમને? હે? દેડકાભાઈ. તો આજે આપણે છે ને, શું આવે?
તારા આવે. ઓલા તારા.
તારા શામાં આવે?
વરસાદમાં.
વરસાદમાં? હા, વરસાદમાં તારા આવે? ક્યારે તારા આવે?
એટલે અમે મામા ઘર ગયા હતા ત્યારે બરફ આવ્યો હતો વરસાદ.
વરસાદમાં? હા, કરા કહેવાય. ચલો જુઓ, દેડકો કેવું બોલે? પછી દેડકો ઠેકડા મારે? દેડકાનો કલર કેવો હોય? લીલો હોય. પછી પીળાએ દેડકા આવે, જોયા છે? દેડકા પીળાએ હોય. કેવા હોય? પીળા કલરના હોય, કાળા કલરના હોય. જો આજે આપણા ક્લાસમાં છે ને આપણે દેડકાભાઈને બોલાવ્યા છે. કોને બોલાવ્યા ભાઈ? ઓલું ગીતે આવે છે, ખબર છે? ડ્રાઉ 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 અમે દેડકાજી. પછી આપણે ગાઈશું. જો હવે ચલો યશવીબા અને હીરવા દેડકો બન્યો છે. જુઓ ભાઈ, એ ચલો ભાઈ, ચલો ચલો. જુઓ આ દેડકાની ચાલ કહેવાય ભાઈ, દેડકા ભાઈ ચાલે ને એમ. મોટો દેડકો ને એક નાનો દેડકો, એક બાલવાટિકા અને એક ધોરણ 1. ચલો ભાઈ ચલો, આપણે તાળી પાડવાની. એમ દેડકો આવે, એમ આવે. જો બધો પડી ગયો ને જાત જાત બધા દેડકા બહાર આવી ગયા. ચલો હાલો હાલો, આખી બોલો તો ખરા, રાઉન્ડ રાઉન્ડ.